અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા. જે પટેલ ડિસ્ટ્રિક્ટ ઓફિસર

ત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં કે હેવી કેન્સરનો વાયર છે જે તમને દેખાય છે તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત આગ પકડી લીધી લાકડાના ખોખા હતા એટલે આગ પકડી લીધી હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ દસે ગયો ગાડી મારથી ખસી નહીં એટલે આટલી કેટલી લાકડાની દુકાનો હતા બધી બળીને ખાક થઈ ગઈ બધી બડીને ખાક થઈ ગઈ અને વિકલ કેટલા બળી ગયા એક ઈકો છે

માલ સામાન નો માલ માલસામાન છે ને મારો જે ધંધો ત્યાં નો માલસામાન છે તેનું ગાડીઓ લેવો ચાર પાંચ બધું પડેલું છે દેખાય છે